તળાજાના પીથલપુર ગામે ભાગવત સપ્તાહમાં કથાકાર દ્વારા દાઠા પીએસઆઈ જાડેજાને સન્માનિત કરાયા. પીથલપુર મોક્ષધામ મંદિરે પિતૃ મોક્ષાર્થ ભાગવત સપ્તાહ ચાલી રહી છે, જેમાં આયોજકો દ્વારા ધાર્મિક કાર્યક્રમમાં કોઈ આવારા તત્વો પરેશાન ન કરે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બંદોબસ્ત માંગેલ પૂરતો સ્ટાફ ફાળવી બંદોબસ્ત આપવા બદલ આયોજકો દ્વારા આમંત્રણ પાઠવેલ. આજે આમંત્રણને માન આપી દાઠા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વીસી જાડેજા, કુલદીપ સિંહ, દિગુભા સહિત સ્ટાફ કથા શ્રવણ કરવા પહોંચ્યા હતા અને તમામ પોલીસ સ્ટાફ આજે શ્રોતા બન્યા હતા અને કથા શ્રવણ કરી હતી.
તમારી પાસે શીખાઈ ગયું. હવે તમે જે જે કથા કહો ને એના આધારે
વક્તા પૂજ્ય રામકૃષ્ણ બાપુ કુંઢેલીવાળાએ વ્યાસપીઠ પરથી શાલ ફુલહારથી સ્વાગત સન્માન કરી આશીર્વાદ પાઠવ્યા હતા, તેમજ આયોજકો દ્વારા પણ શાલ ફુલહારથી સન્માનિત કરાયા હતા.
પણ આપણે શરૂ.
પીએસઆઈ જાડેજા અને સ્ટાફ દ્વારા ભોજન પ્રસાદ માટે ગુપ્ત દાન પણ આપી ધન્યતા અનુભવેલ. વક્તા પૂજ્ય રામકૃષ્ણ બાપુએ જણાવેલ કે પોલીસ વર્દી દેશની શાન છે. સેવા કરવી, લોકોને સુરક્ષા પૂરી પાડવી અને ગમે તેવો તડકો, ઠંડી, વરસાદમાં પણ આ પીએસઆઈ જાડેજાએ ફરજ નિભાવી છે, એનો ધર્મ નહીં ચૂક્યા તે બદલ અભિનંદન પાઠવેલ. આજે પીએસઆઈ સહિત સ્ટાફ કથા રસપાન કરવા પહોંચ્યા અને પીથલપુર ગામ ધાર્મિક કાર્યક્રમમાં સતત ઉપસ્થિત પણ રહેલ, તે પીથલપુર ગામના આયોજકોને અભિનંદન પાઠવેલ. પીએસઆઈ બહારથી કડક પરંતુ અંદરથી નરમ દિલના અને સેવાભાવી હોવાનું જણાવેલ. પીએસઆઈ જાડેજાએ ભોજન શાળાની પણ મુલાકાત લીધી હતી અને સેવાભાવીઓને અભિનંદન પાઠવેલ. આજે પીએસઆઈ જાડેજા અબાલ વૃદ્ધ મહિલાઓ, યુવતીઓ સહિત સૌ કોઈ ભોજન શાળામાં સેવા કરતા નિહાળી ગદગદ થઈ ગયા હતા અને યુવતીઓ યુવકોને ખૂબ અભ્યાસ કરી નોકરી મેળવી પીથલપુર ગામનું નામ રોશન કરવા જણાવેલ. પીએસઆઈ ભોજન શાળામાં પહોંચતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ સેલ્ફી લેવા પડાપડી કરી હતી. પીથલપુર ગામ અને વિશાળ પટાગણમાં પેટ્રોલિંગ કરી સ્ટાફ સહિત ઉપસ્થિત રહેશેની ખાતરી આપેલ. આયોજકોએ આભાર વ્યક્ત કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
છે પોલીસ ખાતામાં જ હતો અને એનો તો ધર્મ છે બાપ, રાજવંશમાંથી આવે છે ને, એટલે એ કદાચ કઈ ન હોય તો.